યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના મલિન ઇરાદાથી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબારી કરીને છવ્વીસ નિર્દોષ પર્યટકોના મૃત્યુ નિપજાવેલ, જે દુષ્ટ ઘટના સામે કડક જવાબ રૂપે ભારત સરકારે આ ઓપરેશન સિંદૂર શરૂ કરેલ. આ ઓપરેશન હેઠળ પાકિસ્તાનની અંદર આવેલી આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવતા ટ્રેનિંગ કેમ્પ પર ચોક્કસ હવાઈ હુમલાઓ કરવામાં આવ્યા હતા. આ પગલું ભારતના રાષ્ટ્રીય હિત, સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું. ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખીને ઉપરોક્ત આતંકવાદી વિરુદ્ધ પ્રવૃત્તિ વિરુદ્ધ ઓપરેશન હાથ ધરેલ, જે હાલની યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર સૈન્ય બાબતે ભ્રામક માહિતી ફેલાવવા કરવામાં આવતી પોસ્ટ ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સખત સૂચના આપેલ. Bhavnagar local crime branch technical સેલના પોલીસ સ્ટાફના માણસો ઉપરોક્ત સૂચના અન્વયે વોચમાં હતા. તે દરમિયાન Instagram handle zero underscore underscore eight five ફાઇવના વપરાશકર્તાએ જાણી જોઈને ઇરાદાપૂર્વક હાલમાં ઓપરેશન સિંદૂર નામથી ચાલતી સર્જિકલ સ્ટ્રાઇકમાં ભારતીય સૈનિકોના પરાક્રમને બિરદાવવાને બદલે નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના તથા ભારત સરકારના યુદ્ધ બાબતે ખોટા નિર્ણય બાબતે મલિન ઇરાદાથી આક્ષેપો કરી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરેલ, જે અંગે તેની વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપી આયનુલ અનીશભાઈ શેખ, રહેઠાણ ગાશિયા થાર, જિલ્લા ભાવનગર. કામગીરી સારી કામગીરી કરનાર પોલીસ સ્ટાફના police inspector Shri A R Vala સાહેબના માર્ગદર્શન હેઠળ હિતેશભાઈ મકવાણા, બીજલભાઈ કરમટિયા, શૈલેષભાઈ ચાવડા, હરીશચંદ્ર સિંહ ભીમબા.